નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસધરા ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. થરાદના શિવનગરમાં આવેલા સાર્વજનિક લાઇબ્રેરીના પાછળના ભાગે 20 જેટલા ઓરિજિનલ આધાર કાર્ડ મળી આવ્યા. આધાર કાર્ડ બિનવારસી હાલતમાં મળી આવતા લાઇબ્રેરીના સંચાલક તમામ આધાર કાર્ડ પોલીસ મથકે કર્યા સુપરત. 20 જેટલા આધાર કાર્ડ મળી આવતા લોકોને દુરુપયોગ કર્યા હોવાની શંકા. તમામ આધાર કાર્ડ થરાદ અને વાવના હોવાનું સામે આવી રહ્યું છે. Bureau report, Banasdhara news, Barkat Rathod, Tharad.
હું શિવનગર ખાતે 2થી 3 વર્ષથી લાઇબ્રેરી, સાર્વજનિક લાઇબ્રેરી ચલાવું છું, એનો સંચાલક પણ છું. જેથી મારે લાઇબ્રેરીનું સંચાલન તરીકે મારે રોજ સવારમાં એક જ આંટો મારવાનો હોય છે. તે આંટો મારવાથી અમુક સમયે કોઈ આજુબાજુવાળા કે ગમે તે કે કચરો નાખતા હોય કે દારૂની બોટલ હોય કે કોઈ પણ નાહા વસ્તુ નાખતા હોય, તો પછી આજે સવારમાં 9-10 વાગે મેં આંટો માર્યો ત્યારે મને આ આધાર કાર્ડ લગભગ 20એક જેવા આધાર કાર્ડ મળી આવ્યા, બરાબર. તો એ આધાર કાર્ડ કોના છે એ મને ખબર નથી. તો આ આધાર કાર્ડ હું પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરું છું, તો જે કોઈ પણ વ્યક્તિના હોય તો ત્યાં આવી અને લઈ જાય. બાકી આવી કોઈ પણ અનૈતિક પ્રવૃત્તિ કોઈ લાઇબ્રેરીની અંદર કોઈ પણ ન ચાલે અને કોઈ કચરો પણ ના નાખે એવી સરકારશ્રીને હું અપીલ કરું છું.